વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતીને ભગાડી જતા બજરંગ દળ દ્વારા DYSPને રજૂઆત કરવામાં આવી હતી. હિન્દુ સમાજની દીકરીને શિહોરનો સોહિલ ફિરોઝ બલોચ નામનો વિધર્મી યુવક લલચાવી ફોસલાવીને લગ્ન કરવાની લાલચ આપીને ગત તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ ભગાડી ગયેલ, જે અંગે યુવતીના માતા પિતા દ્વારા ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આ ઘટનાના હિન્દુ સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડતા જેને લઈને બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો મળીને આજે ભાવનગરના DYSPને આવેદનપત્ર પાઠવીને યોગ્ય અને કડક કાર્યવાહી માટે રજૂઆત કરી હતી.
નામ?
જય શ્રી રામ. વિજય સેલાણા, બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય સહસંયોજક,
અત્યારે આગળ તમે કઈ જગ્યાએ આવેદન આપવા આવ્યા છો? શેનું આવેદન?
ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી DYSP સાહેબ પાસે ગત સોળ તારીખના રોજ નારી ગામની એક હિન્દુ સમાજની આપણી દીકરીને સિહોરનો એક વિધર્મી યુવક જે પોતાની પ્રેમ જાળમાં લલચાવી ફોસલાવીને ભગાડી ગયેલ છે, એક પ્લાનિંગ સાથે આજથી વર્ષ દિવસ પહેલાં સોળ તારીખે આ દીક આ યુવક વિધર્મી યુવકની વિરુદ્ધમાં નારી ગામના ત્યાં દીકરીના પિતા દ્વારા વરતેજ પોલીસમાં તેમજ ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી સમક્ષ એક રજૂઆત કરવામાં આવી હતી કે આ સોહિલ ખાન નામનો યુવક અમારી દીકરીને વારંવાર ફોન દ્વારા અથવા તો કોઈ પણ પ્રકારે રૂબરૂ મુલાકાત લઈને ધર્મ પરિવર્તન કરવાની મજબૂર કરે છે, માંગણી કરે છે અને મારી સાથે નિગાહ કઢી પઢીને લગ્ન કરી લે આવું દબાણ આપી રહ્યો છે. જેનો એક વર્ષ પૂર્ણ થયાના અંતે તે જ દિવસે સોળ ચાર બે હજાર પચીસના સોળ ત્રણ બે હજાર પચીસના રોજ આ યુવક ફરી વખત આ હિન્દુ સમાજની આપણી દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવીને લલચાવી ફોસલાવીને ઘરેથી ભગાડી ગયો છે અને આજે આ ઘટનાને બે દિવસ થયા છે. વરતેજ પોલીસમાં આ વિષયમાં અરજી પણ આપેલી છે, રજૂઆત કરેલી છે. રજૂઆતના અનુસંધાને એક સામાન્ય અરજી લેવામાં આવી છે જાણવા જોગ. હજી સુધી આ દીકરીની કોઈ ભાળ સુદ્ધા મળી નથી, એફઆઈઆર પણ નોંધવામાં નથી આવી. તો આના અનુસંધાને શિહોર વિશ્વ હિન્દુ પરિષદ, ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનો મળીને ભાવનગર પોલીસ અધિક્ષકશ્રીને એક રજૂઆત માટે આવ્યા હતા કે આ દીકરી વહેલી તકે તેમના પરિવારને મળી આવે અને આ જે કોઈ પણ યુવક છે જે આ કૃત્ય કરી રહ્યો છે તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ તેની સાથે જે કોઈ પણ સહયોગમાં જોડાયેલા છે તમે તે તમામની ઉપર એક દાખલારૂપી ઘટના બેસાડવામાં આવે કે ફરી વખત કોઈ આવો વિખવાદરૂપી ઘટના ન બને અને હિન્દુ સમાજની દીકરી ઉપર કોઈ આવો જે ફરી વખત કોઈ પ્રયત્ન ન કરે. અવારનવાર છાશવારે આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે. વિધર્મી યુવકો હિન્દુ યુવતીઓની ટાંકમાં બેઠી રહે બેસી રહેલા હોય હોય છે. હિન્દુ સમાજની કુમળી ઉંમરની નાની ભોળી દીકરીઓને લલચાવી ફોસલાવી પોતાની પ્રેમ જાળમાં, માયાજાળમાં ફસાવીને ભગાડી જતા હોય છે અને તેનો ગેરઉપયોગ થતો હોય છે. આ આના પગલે ભાવનગર જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય સંગઠનોમાં રોષની લાગણી છે. આ દીકરી વહેલી તકે પોતાના પરિવાર સુધી નહીં પહોંચે તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આગામી દિવસોમાં રણનીતિ તૈયાર કરીને આની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જય શ્રી રામ.